પાદરા જંબુસર ફોરલેન હાઇવેમાં પાદરાના ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવ્યું નથી કે નથી વળતર આપવામાં આવ્યું જેથી નારાજ ખેડૂતોએ વળતરની માંગ સાથે પાદરા તાલુકા સમસ્ત ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું વળતર ચૂકવવામાં નહીં આવે તો આંદોલનની આપી ચીમકી પાદરા જંબુસર હાઈવેમાં હાલમાં ફોરલેન હાઈવેનું કામ ચાલી રહ્યું છે જ્યારે પાદરા ગામથી ડબાસા તરફના પાદરાના ખેડૂતોની જમીનનું સંપાદન કરવામાં આવ્યું નથી કે જમીનનું વળતર ચૂકવવામાં આવ્યું નથી જેથી નારાજ ખેડૂતોએ વળતરની માંગ સાથે પાદરા તાલુકા સમસ્ત ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી પાદરાથી ડબાસા રોડ પરના પચાસથી વધુ ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવ્યું નથી કે નથી વળતર આપવામાં આવ્યું હાલમાં પાદરા જંબુસર હાઈવેનું

કે ના આધાર ઉપર જે જમીનો અત્યારે ખેડૂતોની જઈ રહી છે એ લોકોને આજ દિન સુધી કોઈ વળતર ચૂકવવામાં નથી આવ્યું અને હાલ ચોમાસું આવી રહ્યું છે તેવા સમયની અંદર જે રોડની કામગીરી કરવામાં આવી રહેલી છે એને લઈને પોતાના ખેતરની અંદર અવર જવર માટે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે પોતાની જમીનો જઈ રહી છે એ લોકોના વાળની અંદર ઉભા ઝાડો કપાઈ રહેલા છે મનસ્વી પણ કોન્ટ્રાક્ટર વડે ત્યાં આગળ દાદાગીરી કરીને કામગીરી કરવામાં આવે છે અને ખેડૂતોને ત્યાં આગળ આવેલી હોળી તોડી નાખવામાં આવે છે જળ તોડી નાખવામાં આવે છે રોડ રસ્તા તોડી નાખવામાં આવે છે ખાડા કરી દેવામાં આવે છે અને ખેડૂતોને આ બાબતે ખૂબ જ હાલાકી ભોગવવામાં સામનો કરવો પડે છે તો ખેડૂતોની એક જ માંગણી છે કે અમને નોટિસ આપીને કામગીરી કરવામાં આવે ત્યારબાદ એની સામે ખેડૂતોને જે યોગ્ય કેજેપી કરીને પોતાની જમીનની જમીનનો સંપાદન હેઠળ સરકારના નિયમ અનુસાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ખેડૂતોને જતી જમીનનો 6 ગણો વળતર ચૂકવ અત્યાર સુધીનો વ્યાજ સહિતનો વળતર ચૂકવવામાં આવે એ જ સંઘર્ષ સમિતિની માંગણી છે હાલમાં પાદરાના ખેડૂતો દ્વારા

ખેડૂતોની જમીન પૂછા કાચ નોટિસ બી આપતા નથી અને સંપાદન કરવા મોડે છે તો ખેડૂતોને એને સંપાદન કરે એનું વળતર મળવું જોઈએ કશું કરતા એ નોટિસ નહીં કશું જ નહીં ને જમીન મન ફાવે એમ મનસ્પીપણે જમીન લઈ લે છે